નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જ્ઞાન સાધના મેરિટ જે છે એના માટેનું રજીસ્ટ્રેશન પ્રોસેસ જે છે ચાલુ થઈ ગઈ છે. તો એ રજીસ્ટ્રેશન કઈ રીતના કરવું એની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોમાં લેવાના છીએ. તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને તમે જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે નોટિફિકેશન જે છે બેલ નોટિફિકેશન દબાવી દેજો, જેના કારણે અમારા દરેક નવા વિડીયોની અપડેટ છે તમને મળતી રહે. તો આજના આ વિડીયોની અંદર આપણે શરૂઆત કરીએ છીએ કે આની અંદર રજીસ્ટ્રેશન કઈ રીતના કરવાનું છે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આ વિડીયોમાં લેવાના છે. તો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં અહીંયા કને આપણે આ વેબસાઇટ જે છે તમને ખ્યાલ જ છે કે G double S S G S S Y G U J dot in નામની વેબસાઇટ જે છે તમારે ગૂગલ ઉપર સર્ચ કરી લેવાની છે અને સર્ચ કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ જે છે એ તમને ખુલી જશે. એટલે આ પ્રકારે વેબસાઇટ જે છે એ તમને દેખાશે. આ વેબસાઇટની અંદર નીચે સ્ક્રોલ કરતાં કરતાં તમે આવશો તો અહીંયા કને નીચે તમને સૌથી પહેલાં સૌથી લાસ્ટમાં ઓપ્શન જે છે એ જ્ઞાન સાધનાનું ઓપ્શન જે છે એ તમને અહીંયા કને જોવા મળશે. તો જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન જે છે એ હું તમને ઓપ્શન જોવા મળશે અને અહીંયા તમે જોઈ શકો છો એની અંદર તમને બે ઓપ્શન આપેલા છે. એક છે વિદ્યાર્થી રજીસ્ટ્રેશન, જેની અંદર બે હજાર પચીસનું ન્યૂ બતાવેલું છે, અને બીજું છે રજીસ્ટ્રેશન લોગિન કરવા માટેના જે ડોક્યુમેન્ટ છે એની પણ અહીંયા કને વિગતો છે આપેલી છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે એની આપણે ચર્ચા કરી લઈએ, જેના કારણે તમને ડોક્યુમેન્ટ છે એ સાથે લઈને તમારે તૈયાર રાખી શકશો. તમે જોઈ શકો છો સીજીએમએસ જ્ઞાન સાધના ફોર્મ ભરવા માટેના આવશ્યક દસ્તાવેજો. એમાં સૌથી પહેલાં તમને અહીંયા આપેલું છે જન્મનું પ્રમાણપત્ર. તો જન્મનું પ્રમાણપત્ર જે છે એ તમારે અહીંયા ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા જેના દ્વારા ગ્રામ જન્મનું પ્રમાણપત્ર તમારા બધાની પાસે હશે જ. ક્યારેક એવું પણ બને છે કે કોઈકનું જન્મ પ્રમાણપત્ર નથી હોતું, તો અહીંયા તમને નીચે તમે જોઈ શકો છો કે વાલીનું નોટિફિકેશન અથવા તો એનું સોગંદનામું જે છે, નોટરીવાળું જે સોગંદનામું છે, વાલી સોગંદનામું કરીને આપે તો એ પણ અહીંયા કને માન્ય ગણવામાં આવશે. ચલો, એના પછી બીજા નંબર ઉપર તમને આપેલું છે વાલીનું જાતિનું પ્રમાણપત્ર. ઘણા બધા જગ્યાએ છે એ પ્રશ્નો પણ એવા આવતા હોય છે કે વિદ્યાર્થીનું જાતિનું પ્રમાણપત્ર નથી, તો વિદ્યાર્થીનું જાતિનું પ્રમાણપત્ર ન હોય ત્યારે વાલીનું જાતિનું પ્રમાણપત્ર પણ ચાલશે, જે મામલતદાર અથવા તો એના સમાજ કલ્યાણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી કે સમકક્ષ અધિકારી જે છે એ સમકક્ષ અધિકારીનું આપેલું હોવું જોઈએ. તો અહીંયા કણે તમે જોઈ શકો છો કે આ પ્રકારે જન્મનું પ્રમાણપત્ર છે. એના પછી ત્રીજા નંબર ઉપર તમે જોઈ શકો છો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, એટલે કે જો કોઈ વિદ્યાર્થી દિવ્યાંગ છે તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જે છે એ સિવિલ સર્જનનું હોવું જોઈએ.
ચલો, એના પછી વાલીનું આવકનું પ્રમાણપત્ર જે છે તો જોઈ શકો છો અહીંયા કને કે આવકનો દાખલો જે છે એ મામલતદારશ્રી અથવા તો તાલુકા વિકાસ અધિકારી શ્રી જે પ્રમાણપત્ર છે એનું માન્ય રહેશે અને ગ્રામ્ય કક્ષાએ જે છે એ ઈ ગ્રામ પંચાયત એટલે કે તલાટી દ્વારા આપવામાં આવેલું હશે તો પણ એ માન્ય ગણવામાં આવશે. એટલે અહીંયા કને જ્યાં જરૂર પડે ત્યાં આવકનું પ્રમાણપત્રની પણ અહીંયા કને તમે જોઈ શકો છો કે એ પણ તમારે આ રીતના આવકનું પ્રમાણપત્ર પણ તૈયાર રાખવાનું છે. એના પછી તમને આપેલું છે કે જો સળંગ જેણે એકથી કરી અને પાંચ ધોરણ એટલે કે અહીંયા એકથી આઠ ધોરણનો અભ્યાસ જે છે એ આરટી હેઠળ અથવા તો અનુદાનિતમાં કરેલો હશે તો એના માટે અહીંયા કને આચાર્યશ્રી દ્વારા પ્રમાણપત્ર જે છે એ મેળવવાનું રહેશે. ધોરણ આઠની શાળાના આચાર્યનું પ્રમાણપત્ર જે છે એ મેળવવાનું રહેશે. અગાઉ પણ ઘણા બધા વિડીયોની અંદર અમુક વિદ્યાર્થીઓની એવી કોમેન્ટ આવતી હતી કે અમારા વિદ્યાર્થીઓએ, અમારા બાળકે આરટી હેઠળ અભ્યાસ કર્યો છે પરંતુ એનું એની અંદર સીટીએસ લોગિનની અંદર બતાવતું નથી. તો જ્યારે ન બતાવતું હોય એવા કિસ્સાની અંદર તમે આ રીતના આચાર્યનું પ્રમાણપત્ર લઈ અને અપલોડ કરશો તો પણ એ તમારું માન્ય રહેશે. એટલે અહીંયા કને એ પણ એક સરસ વસ્તુ આપેલી છે કે તમે એ જે તે ધોરણ આઠની અંદર જ્યાં અભ્યાસ કર્યો હોય ત્યાં એનું પ્રમાણપત્ર પણ એ આચાર્ય શાળાના આચાર્યનું લઈ શકશો. તો આ હતી ડોક્યુમેન્ટની વાત. ચલો, હવે આપણે જે છે એ રજીસ્ટ્રેશન કેવી રીતના કરવું એનું પણ સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજી લઈએ, જેના કારણે રજીસ્ટ્રેશનમાં પણ તમને તકલીફ ન પડે. રજીસ્ટ્રેશન જે છે એ તમને કરતાં ન ફાવતું હોય, ઘરે બેઠા રજીસ્ટ્રેશન કરવું હોય તો એના માટેની પણ સુવિધા જે છે એ આપણે આપીએ છીએ. તો અહીંયા કને એના માટેનો તમને નંબર જે છે એ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ઘરે બેઠા તમે રજીસ્ટ્રેશન છે એ કરાવી શકશો નજીવી ફી સાથે. જો તમને ન ફાવતું હોય અથવા તો ન થતું હોય તો નજીવી ફી સાથે અમે રજીસ્ટ્રેશન છે એ કરી આપીએ છીએ અને એના માટેનો નંબર જે છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, જ્યાંથી તમે વોટ્સએપ કરી શકો છો. ચલો, આપણે વાત કરીએ રજીસ્ટ્રેશન કઈ રીતના કરવું. તો રજીસ્ટ્રેશન ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારની વેબસાઇટ જે છે એ તમને જોવા મળશે, જેમાં તમે નીચે નીચે જશો તમે જોઈ શકશો અહીંયા કને સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન માટે અહીંયા ક્લિક કરો, ત્યાં છે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન જે આપેલું છે ત્યાં કને, એટલે તમને આ પ્રકારની અહીંયા કને વિગત જોવા મળશે. રજીસ્ટ્રેશન જે છે એ બે પ્રકારના અહીંયા કને તમે અલગ અલગ રીતે કરી શકશો. બાજુમાં તમને બે મેનુ આપેલા છે, એમાં સૌથી પહેલાં આપેલું છે સર્ચ સ્ટુડન્ટ. જો તમને ખબર ન હોય કે તમારું મેરિટની અંદર આવેલું છે કે નથી આવેલું, તમારું નામ છે કે નહીં, તો તમે સર્ચ સ્ટુડન્ટ ઉપર જઈ અને તમે જોઈ શકશો. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમે અહીંયા જોઈ શકશો. પહેલાં ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું આવશે, પછી તમારે એની અંદર જે છે બ્લોક સિલેક્ટ કરવાનો આવશે. તો આપણે અહીંયા અમદાવાદ એમસી અને પછી અહીંયા સ્કૂલનું નામ તમારે સિલેક્ટ કરવાનું અને સર્ચ કરશો એટલે તમારી સ્કૂલની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ મેરિટમાં આવેલા હશે અથવા તો જે કામચલાઉ મેરિટ યાદી બહાર પડી છે એ બધાનું અહીંયા લિસ્ટ છે એ બતાવશે. ત્યાં બાજુમાં એડિટનું ઓપ્શન હશે, એડિટનું ઓપ્શન તમે કરશો એટલે તમારે અહીંયા આ પ્રકારનું ફોર્મ ખુલી જશે. અથવા તો તમે ડાયરેક્ટ અહીંયા કને સીધે સીધું અહીંયા તમને ઓપ્શન આપેલું છે સીટીએસ આઈડી, એટલે કે તમારો અઢાર આંકડાનો યુડાઇએસ નંબર નાખશો એટલે તમને આ બાકીની વિગતો જે છે એ તરત જ એની અંદર ભરેલી આવી જશે. બાકીની બધી વિગતો એટલે કે વિદ્યાર્થીનું નામ છે, ફાધરનું નામ છે, જન્મ તારીખ છે, આ બધી જ વિગતો જે છે એ ભરેલી આવી જશે. ત્યારબાદ તમારે અહીંયા કને શું કરવાનું છે, તો સૌથી પહેલાં જે છે એ બર્થ સર્ટિફિકેટ જે છે એ તમારે અહીંયા કને અપલોડ કરવાનું છે. એની અંદર તમે જોઈ શકો છો પીડીએફ ફોર્મેટ પણ ચાલશે, જેપીજી ચાલશે, પીએનજી ચાલશે, કોઈ પણ પ્રકારનું ચાલશે, જે પાંચ કેબીથી ઓછું હોવું જોઈએ. ત્યાર પછી અહીંયા કને તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો કેટેગરીની અંદર તમે જોઈ શકો છો કે જો જનરલ કેટેગરી હોય, અહીંયા આપણે જનરલ કેટેગરી સિલેક્ટ કરી છે તો કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ અપલોડ કરવાની જરૂર નથી. પરંતુ જો તમે ઓબીસી કરશો અથવા તો ઈડબ્લ્યુએસ કરશો તો નીચે અહીંયા કને તમારે એનું જે પ્રમાણપત્ર છે અપલોડ કરવાનું છે. એ જ રીતના એસસી અને એસટીના ઉમેદવારો પણ જો તમે સિલેક્ટ કરશો તો એમણે પણ અહીંયા કને જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ચલો, એના પછી નેક્સ્ટ તમે જોઈ શકો છો કે જો તમે દિવ્યાંગ બાળક હોય તો અહીંયા કને તમે યસ સિલેક્ટ કરશો તો તમારે અહીંયા કને એનું પણ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. એના પછી નેક્સ્ટમાં એજ્યુકેશન ડિટેલની અંદર તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓએ જો ધોરણ એકથી આઠ સુધીમાં સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય તો એના માટે અહીંયા કને તમારે યસ સિલેક્ટ કરવાનું છે. તો યસ સિલેક્ટ કરશો તો એના પછી નેક્સ્ટ જે છે, જો વિદ્યાર્થીએ જો એકથી આઠની અંદર આરટીઈ હેઠળ અભ્યાસ કર્યો હોય તો અહીંયા કને તમારે એની અંદર ડિટેલ જે છે એ નાખવાની રહેશે. તમે અહીંયા કને યસ સિલેક્ટ કરશો તો તમે જોઈ શકો છો કે આરટીઈ હેઠળ એડમિશન લીધું હોય તો એના માટેનું તમારું અહીંયા કને નામ દેખાશે જ. જો તમે નામ ન દેખાય તો તમે આચાર્યનું પ્રમાણપત્ર જે છે એ સિલેક્ટ કરી શકો છો. અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે આરટીઈ હેઠળ જો અભ્યાસ કર્યો હોય તો આરટીઈ હેઠળ કયા કોટાની અંદર તમને એડમિશન મળ્યું હતું જે તે સમયે, જેમ કે અનાથ બાળક છે, પછી સંભાળ અને સરકારી જાહેરનામાનું જે છે, પછી બાળમજૂર જે છે કે ફરજ દરમિયાન શહીદ થયેલા બાળકના અથવા પોલીસ દળના જવાનના બાળકો છે, પછી જે તે બાળક માતા પિતાની એકમાત્ર દીકરી સંતાન હોય એ કોટાની અંદર મળ્યું તો કયા કોટાની અંદર તમને એડમિશન મળેલું હતું એ વસ્તુ જે છે એ ખાસ અહીં તમારે સિલેક્ટ કરવાની છે. કારણ કે તમે આરટીઈ હેઠળ એડમિશન લીધું હશે ત્યારે તમને જે કોટાની અંદર એડમિશન લીધું હશે એ કોટાના પ્રમાણમાં અહીંયા કને તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા કને આ બધી જ વિગતો જે છે એ તમે જોઈ શકો છો કે અલગ અલગ સ્કૂલની અંદર તમારે એડમિશન લેવું હોય તો એ સ્કૂલો પણ અહીંયા કને બતાવેલી છે. એ સ્કૂલો જે છે એ તમે અહીંયા જોઈ શકો છો કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના કઈ વસ્તુ જે છે એ તમને અહીંયા બતાવેલી છે. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જે બધી આ યોજના જે લાગુ પડે છે જ્ઞાન સાધનાને એ ચારે ચાર યોજનાઓ જે છે અહીંયા તમને આપેલી છે, તો એ પણ અહીંયા કને તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે ખાસ કરીને અહીંયા કને જે છે એ પેરેન્ટ્સ ડિટેલ જે નાખવાની છે એની અંદર સૌથી પહેલાં તમારે અહીંયા કને એનો મોબાઈલ નંબર નાખશો અને મોબાઈલ નંબર નાખી અને સેન્ડ ઓટીપી કરશો એટલે એક ઓટીપી આવશે અને ઓટીપી વેરીફાઈ કરાવી અને પછી તમારે તમારો સેટ પાસવર્ડ કરવાનો છે, એટલે કે તમારે તમારી રીતે પાસવર્ડ સેટ કરવાનો છે, કન્ફર્મ કરવાનો છે. પાસવર્ડ ક્રિએટ કરી અને અહીંયા I agree ઉપર ક્લિક કરી અને પછી આ સબમિટ કરી દેવાનું છે. આજે આપણી પ્રોસેસ જે છે એ સંપૂર્ણ પૂરી નથી થઈ, અત્યારે ફક્ત ફક્ત આપણે રજીસ્ટ્રેશન કર્યું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે રજીસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જાય એટલે તમને સક્સેસફુલી થઈ ગયું છે મેસેજ આવશે. ત્યારબાદ ફરીથી પાછું તમારે બેક જઈ અને લોગિનવાળા પેજની અંદર જવાનું છે, જ્યાં તમે જોઈ શકો છો અહીંયા સ્ટુડન્ટ લોગિન એવું આપેલું છે, તો ત્યાં જઈ અને ફરીથી લોગિન કરવાનું છે. સ્ટુડન્ટ લોગિનની અંદર કેવી રીતે કરવાનું છે તો તમારે તમારો યુડાયસ કોડ નાખવાનો છે અને હમણાં જે તમે પાસવર્ડ ક્રિએટ કર્યો હતો એ પાસવર્ડ નાખી અને તમે અહીંયા કને એને લોગિન કરવાનું છે. હવે જ્યારે તમે લોગિન કરશો એટલે તમને એક નવું પેજ ખુલશે અને જ્યાં તમારે Choice Feeling કરવાની છે. ચોઇસ ફિલિંગની અંદર તમને ખબર છે કે તમારે જે ચાર ઓપ્શન આગળ આપેલા હતા કે તમે શિષ્યવૃત્તિ મેળવવા માંગો છો તો શિષ્યવૃત્તિનો ઓપ્શન પસંદ કરવાનો છે, અથવા તો કોઈ શાળાની અંદર એડમિશન લેવા માંગો છો તો એ તમે જે શાળાની અંદર, એટલે કે આદર્શ નિવાસી શાળા છે કે પછી સ્વામી વિવેકાનંદ ટ્રાઇબલ રેસિડેન્સી સ્કૂલ છે કે એ જે પણ તમે કરવા માંગો છો એનું તમારે અહીંયા Choice Feeling કરવાનું રહેશે. જો તમે શિષ્યવૃત્તિ મેળવવાનું ઓપ્શન પસંદ કરો છો તો તમારે તમે અત્યારે નવમા ધોરણની અંદર કઈ સ્કૂલની અંદર એડમિશન લેવા માંગો છો અથવા તમે લીધું છે એના વિશેની તો આ રીતના તમારે આ બધી જ ડિટેલ જે છે એ ભરી અને કમ્પ્લીટ કરવાની છે. તો તમને આ વિડીયો બરાબર સમજાઈ ગયો હશે કઈ રીતના રજીસ્ટ્રેશન કરવાનું અને સંપૂર્ણ પ્રોસેસ જે પણ છે એ પણ તમે સમજી ગયા હશો. છતાં પણ તમને ન સમજાય તો તમને ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપેલો છે, ઘરે બેઠા પણ તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. નજીવી ફી સાથે અમે તમને રજીસ્ટ્રેશન કરી આપીશું. તો તમે આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચલો ફરીથી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો અને તંદુરસ્ત રહો.